આ ગોબરો હજી નો આવ્યો બોલો. એ ગોબર, એ ગોબર, હાલ નહીં હવે, ક્યાં રહી ગયો આ?
એ બોલો ને ટપુ કાકા, કેમેરા હમા કરું છું.
હા તે હાલ હાલ જલ્દી હાલ.
તમાર ઓલે નથી આવતો, શંકર કાકા ઓલે જાવ છું.
તો તે કાકા મેં હાંજે નથી કીધું?
ત્રણ હજાર માં કોઈ દી પોહાય મારે? પચીસ હજાર નું મેં અહીંયા કર્યું છે.
એ ગોબર કાકા, તું મારા છોકરા હમું તો જો, મારો છોકરો હગાઈ તોડી નાખશે.
ત્રણ હજાર માં નો પોહાય મારે, પચીસ હજાર માં હું જાઉં છું અત્યારે, બરોબર? મારે નથી આવું.
એ ગોબર, એ પાંચ હજાર લઈ લીધા.
પાંચ હજાર નહીં, આમ જો છેલ્લો ભાવ પંદર હજાર.
એ કાકા મારા છોકરા હમું તો જો, એ સમજી વિચારીને કઈ કહી દે ને.
લઈ જાઓ લઈ જાઓ, પંદર હજાર થાય, નકર જો
એ એમ કે ને તારે પેટમાં બરે ને પૈસાનું પેટમાં બરે ને, હાલે પંદર હજાર હાલ ગણીને દઈ દઉં તને. હાલ તું પણ.
આ રો આ રોકડા જ લાવો.
હા હાલ.
પંદર હજાર છે ને
એ હા પંદર હજાર જ છે.
તે હાલો, બીજું શું હોય? હાલો તો તમારું ઓલી આવું અહીંયા ના પાડી દઈશું. હાલો,
હા
બાપુ, હું તમને શું કહું, મારા લગન તો તમે કરી નાખ્યા, બસ હવે આ એક બોનના જ બાકી હે, અને એમાંય આજ એની હગાઈ.
આજ એની હગા થઈ જાય ને એટલે મારે ટેન્શન ઉતરી જાય અને ઓન ને ઓન એનો ઢોલ વગાડી જ દેવો છે.
હા હા, હું ઈ જ કહેતી હતી, ઓન ને ઓન ઢોલ વગાડ દેવો હે.
એ ફૂલડી, હવે ઈ કામ ન કરવું અને તું તૈયાર થા. એ જમકુ, એને તૈયાર થવું હોય ને એવું તૈયાર કરી દીજે હો.
એ હારું.
એ હો, હાલ.
પછી માહેથી મારે સાંભળવાનું એનું ન થાય.
એ હા બાપુ,
અને હું જાઉં છું મહેમાનને લેવા હો.
એ હા જાઓ.
બાડિયા બોલ ને.
આ કાંઈક મારી એન્ટ્રી પડે છે ને, હગાઈ મારી છે હો, તારી નથી.
હા હા, એ ભગના, આ તાર બાપુની ક્યારે આવશે?
હા, પણ હમણે આવશે કેમેરા વાળાને બોલાવીને.
હા આયા જો.
એટલે તારી હગાઈ છે એવું છે, તારી હગાઈ કરવા જવાની એમને?
હા હા,
હા તે કાંઈ વાંધો નહીં, હાલો.
અને હા ભાઈ, આ બાપુ આ કેમેરા વાળા કેટલા લીધા?
તો પંદર હજાર.
હે, એટલે હાજર કઈક ત્રણ હજાર માં ડીલ નથી કરી તમે બાપુ?
એ હા હા.
એ ત્રણ હજાર ની ક્યાં કર? એ લઈ આવજે, બીજા લઈ આવજે.
એ એ
મારે છે ને એમાં એવું છે, ફોટા પાડ્યા વગર મારે હગાઈ નહીં થાય. મારી વહુએ કીધેલું છે એ કે કેમેરા વાળાને લેતા આવજો, આ આજીવન ફોટા જોવા થાય, સમજો.
હા તે તમે હું કહું ને એમ ઊભું રહેવાનું એટલે સારા ફોટો આવે પછી.
અને જો ફોટા હારા નહીં આયા ને તો મજા નહીં આવે, પછી ન કેતો.
પણ હું કહું એમ ઊભું રહેવાનું.
હા, એ એમ જ રીશું.
હાલો બેહો, હાલો ઝટ બેહો.
હાલ.
પછી મારે બીજે એ આગળ હું બે વાય વાય બેહો વાય.
એ આગ
એ બાપુ તમે વાહે બેહો ને,
એ
એ આ ખોલ તો ખરા બટા.
પણ ખરી ખા હતા રહ્યો ને, આમ
ખોલ ને, મારે જે બીજે ઓર્ડર લેવાનો
માગેલી ગાડી છે,
તો પણ ઘરની રાખતા હો.
બેહો.
બોલો, હજી હગાઈ વાળા તો આયા નથી, ક્યારે આવશે? ઘરે બધી તૈયારી કરી નાખી છે. એક ખેલ મારી છોડીની હગાઈ થઈ જાય ને પછી ઓન ને ઓન ઢોલ વગાડી જ દેવો છે. પણ આ મહેમાન આવે તો સારું. એ આયા, એ આયા, આયા. બોસ બોસ, રાખી દો, રાખી દો, અહીંયા ગાડી રાખી દો. એ રામ રામ એ ભાઈ.
હા રામ.
રામ આરામ. એ હારું હે ને?
હા
આરામ. આ હવામાં કઈ વાંધો નથી પીડ્યો ને?
એ ના ના, કાંઈ વાંધો નથી પીડ્યો.
તે હાલો ઘરે હાલો.
એ હાલો હાલો.
હાલો હાલો.
આ બેહો બેહો, અહીંયા બેહો.
એ વેવાય હાલો, આ ઘરાણા આપણે બોલી છે તી ખાસા છે હો.
હા, કાંઈ વાંધો નહીં વાત. એ છોડ્યો, મહેમાન વિયા છે, પાણી બાણી લેતા હો ને તૈયારી કરો હગાઈ ની.
આ છોડીને પહેરાઈ દીજો.
એ વાંધો નહીં.
અહીંયા જો ની અહીંયા મારો દીકરા આમ જો, અહીંયા શું તાર બાપા નાખી હામું જો. એક તો ફોટા પાડવાન પાછા હામું ન જોવે. બોલો, હાલે ઈ ગયો.
આ ફૂલડી હાલે આ ગરાણા જોઈ લીજે, તે માગ્યા તા ઈ જ છે ને?
એ એને જોઈ લીધા. એટલે હરખો બે તું હાથ રાખી અહીંયા.
હા, ક્યાં?
તું છોડીને બાપો ને.
હા હા,
એ તું ભાઈ નથી કાકા, આમ રાખ ભાઈ છો તું.
આમ.
હા, મારો દીકરો ભાઈ હોય ને કોઈડે. દાંત કાઢ ને દાંત હરખા કાઢ. આ લઈ બીજો એટલે લઈ લે, હાથ લઈ લે.
હા
તું રાખે, તું રાખ ને કાકા આમ.
એ હરવી નો રેવો, તું કેમેરામેન છો, આ હગાઈ થાય છે, કાંઈ બીજું નથી થતું.
એ મારે ફોટાથી મતલબ. હાથ રાખ ને, હાથ રાખ ને કાકા. તમે દિલે કેવા છો બધા?
એ એ જલ્દી ફોટો પાડીને પછી અમારે હગાઈનું બધું ચાલુ કર્યું. હાલ.
હા, પછી મુહૂર્ત વયું જાય છે.
શાંતિ રાખ. દાંત કાઢી લે, તને કેટલી ખેલ કેવું કાકા. આવી ગયો.
એ
એ છોડી કઈ છે?
એ હા,
એટલે અહીંયા ઊભી રે અહીંયા.
એ હરવી નો રે ને, એક ઝાપટ મેકીશું હવે.
એ ફોટા પાડવા નહીં લે ભાઈ.
એ એ એ બાજુમાં.
એ નથી પાડવા ફોટા, ગયા તમારા ઘીરે.
એ હા હા વાહ એ ઈ
આ તાર એ અહીંયા ઊભી રે ને, તને કઈ પછા ખેલ કેવું?
એ એ બોન, એ બોન, અહીંયા વઈ, અહીંયા વઈ, હટ.
ઉભો રે અહીંયા. એટલે અહીંયા ઊભી રે.
અહીં વઈ, અહીં વઈ.
જરીક નિરાશ રાખને.
આ ફોટા
એ મારે બીજા ઓર્ડર છે હો.
હાલ પાડ ફોટો હાલ.
એક મારો પાડો.
એ ઘડીક તું આમ સાઈડ મારે ને અહીંયા તારે પાડવો ફોટો. એટલે હામું જો દાંત કાઢ. અહીં હાથ હાથ રાખીમાં, હાથ રાખીમાં ફેર કેવી ઊભી રે.
હાલો આવી ગયો.
હવે ભાઈ આ ફોટા વાળો કેમ આમ કરે છે?
એ જરીક એને ઓર્ડર જાજા હોય ને એટલે.
એ તારે પાડવાનો હે?
હા.
રેજા ઇન પાસે ઊભી.
એ અમાર પોતાના પાડો નીકળે જા.
અરે નો પાડવા હોય તો કાંઈ નહીં લે, આ આલ્યો હું લે.
એ
કેનો સગી ઉપડ્યો હેલો હે પાંચો.
એ બાપા, ફોટા વાળાને કા કાઢ્યો?
એ વાત સાચી કરી લે. કેમનો ઉપડી આવેલો હતો? હું એમણે કાઢવાનો નતો, પણ તમે તમારા બાપુએ કાઢી મૂક્યો.
એટલે તમે ફોટા વાળાને કાઢ નાખ્યો.
એ હા, નત પાડો આપણે ફોટા તમતાર.
એ તો હું જાઉં છું હગાઈ માનમાં.
એ એ
હાલો
એ
એ ઉભા રહ્યો.
એ કરો તમારા બાપા કરો.
બટા ઉભો રે.
એ મૂંગીના મર્યા હોત તો બાપુ તમે તે.
એ
પણ હું શું કરું? આવડા એને કાઢ્યો તો પોટા વાળાને, અને એમનો છોકરો ભાગી ગયો.
હા, ઈ વાત હાચી. વાંક આપણો નતો, આમનો જ હતો.
હા,
એ અમારો કાંઈ વાંક નથી, તમારો વાંક છે. શું
એ અમારો ક્યાંનો વાંક?
હા.
વાંક તો તમારો છે, તમે કાઢી મૂક્યો પોટા વાળાને.
હવે ખોટું બોલો માં, વાંક તમારો છે એટલે.
એટલે આ તો ખામી તો અમારો વાંક છે.
એલા એ બાપુ,
હે? અમારો વાંક,
બાપા, એ રવા દો.
અમારો વાંક છે.
એ
એ નથી કરી હવે, જા.
એ નો કરવી હોય તો કઈ નહીં, અમારે ના કરવી. જાઓ વેચી
આ નથી કરી, જવા દે.
એ તાર એ તાર છોડીને કોઈ દે પહેલે દીજે મને છોડીને.
ના જાઓ. એલા રહ્યો હવે ને મારા દીકરા કેવા હતા બોલો.
બોલો લ્યો, એક ખાલી ફોટા હાટું થઈને બાયજા. એ તમારે આવું ને આવું જ હોય, શું કરવું મારે?
બીજો મુરતિયો બોલાવવો પડશે. આવડા એને તો ફોટામાં લપ કરીને વીઆઈ ગયા. લાય ફોન કરું એકાદાને. હા, એના નંબર ગોતું.